તો હે યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી રામ. તમે બધા મજામાં છો ને? હું પણ ફૂલ મજામાં જ છું. તો મિત્રો, આજે છે ઉત્તરાયણ, તો બધાને હેપી ઉત્તરાયણ, હેપી મકર સંક્રાંતિ મિત્રો. તો ચાલો હવે આપણે જઈશું હવે પતંગ ચગાવવા. આપણે થોડાક પતંગ લાવ્યા હતા. જો અહીંયા રહ્યા આપણા પતંગ. તો ચાલો હવે જઈએ આપણે પતંગ ચગાવવા માટે ધાબા ઉપર. તો આજે આપણે રાઈડમાં જતા નથી, આજે છે ઉત્તરાયણ એટલા માટે. તો આજે આપણે ઘરે પતંગ ચગાવશું અને આ પતંગને ફિરકી આપણું. તો ચાલો જઈએ ચગાવવા માટે. તો હે ફેમિલી, ફાઇનલી આપણે આવી ગયા છીએ આપણા ધાબા ઉપર ને હવે ચાલો અહીંથી હવે પતંગ ચગાવશું આપણે. જો આ સાઈડ વધારે શકે છે પતંગ અને આ સાઈડ છે ઓછી છે. તો ચાલો મિત્રો, હવે પતંગ ચગાવીએ. કેમ? તો ગાઈઝ, યહાં પે તો કોઈ ચગાવતું નથી, આપણે એકલા એકલા ચગાવવાનું અહીંયા. તો ફેમિલી, ફાઇનલી આપણે અહીંયા એકલા એકલા પતંગ ચગાવી છીએ અત્યારે. તો ગાઈસ, ફાઇનલી આપણે આવી ગયા અત્યારે પતંગ ચગાવીને નીચે ને અત્યારે વાગી ગયા છે બપોરના 12:30. તો હવે જઈશું આપણે બપોર પછી પતંગ ચગાવવા. મિત્રો, આજે રજા હતી તો મને એવું લાગે કે રાઈડ પર જાવી એક નાની એવી. તો ફેમિલી, ફાઇનલી આજે આપણે પહેલી વાર કરવાના છીએ હવે આપણા એક્શન કેમેરાથી મોટો વ્લોગિંગ. આજ નાની એવી રાઈડ કરીને આપણે ટેસ્ટ કરશું મોટો વ્લોગિંગ એક્શન કેમેરાથી. તો મિત્રો, આ રહ્યો આપણો એક્શન કેમેરો અને આપણે માઉન્ટ કરશું આજે હેલ્મેટમાં અને આ રહ્યું કેમેરાનું માઇક. તો ચાલો હવે આપણે આમાં મતલબ લગાવી દઈએ માઇક અને પછી જઈશું એક નાની એવી રાઈડમાં. જો આપણો કેમેરો છે, આજે આપણે કેમેરાથી મોટો બ્લોગિંગ કરશું. ચાલો તો માઇક લગાડીને પછી તમને મળીએ ને પછી જઈએ એક નાની એવી રાઈડમાં. જો આપણે આજથી મોટો બ્લોગિંગ કરશું, ટ્રાય કરશું આમાં આપણે એક્શન કેમેરામાં. આપણે અત્યાર સુધી મોબાઈલમાં બનાવતા હતા, હવે આપણે એક્શન કેમેરામાં બનાવશું આજે. તો જોઈએ કેવું રિઝલ્ટ આવે એ. તો કોમેન્ટ કરીને કહેજો આપણે મોબાઈલમાં સારો બને કે કેમેરા. તો મિત્રો, આજે આપણે લઈને જવાના છે એફઝેડ. અહીં એક આપણે નાનું એવું એક રાઈડ કરતા આવીએ અને જોઈએ કેમેરામાં કેવું રિઝલ્ટ આવે છે.
તો ચાલો હવે મિત્રો જઈએ ધીરે ધીરે. આજે છે ઉત્તરાયણ એટલે આપણે જઈશું ધીરે ધીરે. અને આપણે એક્શન કેમેરાનું એંગલ આપણને કઈ ખબર નથી, સરખું આવે કે નહીં, નથી આવતું. તો મિત્રો આપણે મતલબ રજા હોય એટલે આપણે રાઈડ પર જવાનું મન થાય, ઘરે બેઠા બેઠા કંટાળો ચડે. આપણે રજા પણ એક દિવસની હતી આજે.
તો મિત્રો, આપણે પણ એક રાઈડ નો વિચારી છે અત્યારે, લોંગ રાઈડ નો. અબે કુત્તે કે બિલ્લે, મર જાએગા ક્યા?
તો ફેમિલી, ફાઇનલી આપણે આવી ગયા નીચે પતંગ ચગાવીને. જો તમને વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળવી ક્યાં સુધી બીજા વિડીયોમાં, ત્યાં સુધી મિત્રો બાય બાય.